પાવાગઢ તીર્થ ખાતે માણીભદ્રવીરની ધજા ચડાવાઈ. માણીભદ્રવીરની આ સ્વરૂપની પ્રતિમા ફક્ત પાવાગઢ શક્તિપીઠ બિરાજમાન છે. જૈનોના જાગતા દેવ તરીકે મનાતા માણીભદ્રવીરના મંદિરની ધજા આજે રંગે ચંગે જૈનાચાર્યની નિશ્રામાં યોજાઈ હતી. પાવાગઢ તીર્થના અધ્યક્ષ સુરેશ રાજાવત તથા મંત્રી દીપક શાહે જણાવ્યું હતું કે આજે પંચવર્ષીય લાભાર્થી શાંતાબેન ફાગણિયા તથા ગુર્જર પરિવારે બરાબર વિજય મુહૂર્તમાં માણીભદ્રવીરની ધજા ચડાવવામાં આવી હતી. તે અગાઉ અભિષેક અને પંચોપચાર પૂજન કરવામાં આવ્યું હતું. આજની આ ધજાના કાર્યક્રમ માટે આચાર્ય વિદ્યુતરત્ન સુરી મહારાજ સાહેબે ઉગ્ર વિહાર કરી સવારે પાવાગઢ તીર્થમાં પ્રવેશ કર્યો હતો. આજના કાર્યક્રમમાં પ્રવર્તક વિનોદ વિજયજી, સેવાભાવી પૂર્ણચંદ્ર વિજયજી, વિજવેન્દ્ર વિજયજી, મુનિન્દ્ર વિજયજી તથા સાધ્વીજી પ્રશમ રત્નાશ્રી મહારાજ આદિ ઠાણાએ નિશ્રા પ્રદાન કરી હતી એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
આજે વૈશાખ સુદ દસમી પાવાગઢ તીર્થ મધ્યે શ્રી માણીભદ્ર વીરની ધજારોહણનો કાર્યક્રમ સંપન્ન થયો. સભી લાભાર્થીઓએ ભાવ ઉલ્લાસ સાથે આ તીર્થમાં તન મન ધન આપીને શ્રી માણીભદ્ર વીરની ધજારોહણનો લાભ લીધો. એ સર્વનો ખૂબ ખૂબ અનુમોદના. ટ્રસ્ટ તરફથી બી સર્વની અનુમોદના કરીએ છીએ. આજનો કાર્યક્રમ વૈશાખ સુધી દસમીના દિવસે ભગવાન માણીભદ્ર વીરની સાલગીરીની ધજારોહણનો નિમિત્તે કાર્યક્રમ થયો.